મોરબીના રંગપર નજીક ગઈકાલે એલસીબી ટીમ દ્વારા દરોડો પાડી નશાનો કાળો કારોબાર ઝડપી પાડવામાં આવ્યો છે. નશીલી કોડિન સિરપની દોઢેક કરોડથી કિંમતની નેવું હજારથી પણ વધારે બોટલ ઝડપી પાડવામાં આવી. મોરબી પોલીસ અધિક્ષક રાહુલ ત્રિપાઠીએ પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં માહિતી આપતા જણાવ્યું હતું કે સૌરાષ્ટ્રભરમાં કોડિન કફ સિરપથી નશાનો કાળો કારોબાર ચલાવવામાં આવી રહ્યો છે, જેમાં મોરબી એલસીબીએ કડક હાથે કામ ધર્યું છે. એલસીબીની ટીમ બાતમીના આધારે રંગપર નજીક આવેલ એક ગોડાઉનમાં દરોડો પાડ્યો હતો, જ્યાં મોટા પ્રમાણમાં નશાકારક સિરપનો જથ્થો છુપાવીને રાખવામાં આવ્યો હતો. મોરબીના રંગપર નજીક એલસીબી ટીમે દરોડો પાડી નશાનો કાળો કારોબાર ઝડપી લઈ નશીલી કોડિન સિરપથી દોઢેક કરોડની કિંમતની નેવું હજારથી વધુ બોટલો ઝડપી લીધા બાદ હજુ પણ ગણતરી ચાલુ હોવાનું તેમજ ઝારખંડથી નશીલો પદાર્થ મંગાવ્યો હોવાનું બહાર આવતા નાર્કોટિક્સ એક્ટ મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. હાલમાં પોલીસ દ્વારા નશાનો કાળો કારોબાર કરનાર તમામ વિરુદ્ધ નાર્કોટિક્સ એક્ટ મુજબ મોરબી તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. એલસીબી પોલીસે રંગપર ચોકડી નજીક દરોડો પાડી નેવું હજાર બોટલ કોડિન સિરપના જથ્થા સાથે ત્રણ આરોપી, જેમાં ગોડાઉન સંચાલક મનીષભાઈ હીરાભાઈ ઝાલાવાડિયા, ટ્રક ચાલક સરફરાઝભાઈ રબ્બાનીશભાઈ સૈયદ અને ક્લીનર મોહમ્મદ અબ્દુલ કરીમ સહિતના ઝડપી પાડી ચૌદ દિવસના રિમાન્ડની માંગ સાથે કોર્ટે દસ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા અને રિમાન્ડ દરમિયાન અન્ય આરોપી ક્યાં છે અને બીજું કોણ કોણ સંડોવાયેલું છે, સિરપ ક્યાં મોકલવામાં આવી હતી વગેરે અંગે પૂછપરછ કરવામાં આવશે તેમ તપાસનીશ પીઆઈ એમ એ જાડેજાએ જણાવ્યું હતું.
કાલે મોરબી તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં રંગપર ગામે એક ગોડાઉનમાંથી જે કોડીનયુક્ત કફ સિરપના એક મોટો જથ્થો પકડવામાં આવેલા છે. ટોટલ નેવું હજાર જેટલી બોટલો કબજે કરીને અને ગુનો દાખલ કરવામાં આવેલા છે અને આ ગુનાના કામે ટોટલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
સાહેબ, આ કેવી રીતે અહીંયા સિરપ રાખવામાં આવ્યો હતો, ક્યાંથી લઈ આવવામાં હતા, કોણ કોણ આરોપીઓ છે, શું છે?
જી, આ જે કફ સિરપ છે એ બેસિકલી કોડીન, જે કે નાર્કોટિક્સ ડ્રગની સંજ્ઞામાં આવે છે, એ મિક્સ એ સાથેના કફ સિરપ છે અને એ ટ્રકમાં ભરી અને બીજા રાજ્ય એટલે ઝારખંડમાંથી આ તમામ વસ્તુઓ જે છે એ ચોખાની જે બોરીઓ હોય છે એની આડમાં આ બોક્સેસ એમાં ભરીને અને અહીંયા લાવ્યા હતા અને અહીંયા જે ગોડાઉન છે એમાં એની રીપેકિંગ કરીને એ ફરીથી એ માલ કોઈ બીજી જગ્યા મોકલવાના હતા. એ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી અને આપણે એલસીબીની ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે આ ગોડાઉનમાં એવી કોઈ શંકાસ્પદ વસ્તુઓના એ લોકો ઉતારે છે, એના ઉપરથી રેડ કરીને આ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
કેટલા આરોપીઓ પકડાણા છે અને આ લોકોએ જે છે ક્યાં ક્યાં માલ મોકલ્યો છે, કેટલા સમયથી આ ધંધો?
જી, ટોટલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે, જેમાં જે ટ્રકના ડ્રાઈવર અને ક્લીનર એ બે છે અને સાથે સાથે જે એ ગોડાઉનના જે સંચાલન કરતા હતા એ પણ છે. સાથે સાથે ત્રણ બીજા આરોપીઓની એમાં સંડોવણી અત્યારે પ્રાથમિક તપાસના અંતે ખુલવા પામેલી છે અને એ બાબતની તપાસ ચાલુ છે. એ ગોડાઉન જે છે એ છેલ્લા દસેક માસથી ભાડા ઉપર લેવાના હતા, લેવામાં આવેલા હતા, પરંતુ એ માલ એના પહેલાં ક્યારેક આવ્યા છે કે કેમ અને એને કઈ રીતે ડિસ્પોઝ ઓફ કરવામાં આવેલા છે એ બાબતની તપાસ હાલ ચાલુમાં છે.
સાહેબ, આ કોડિન સિરપ છે એ અત્યારે તો માર્કેટમાં અમુક બંધ ઉપલબ્ધ નથી, બેન્ડ છે, તો અને ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે, શું છે?
નહીં, પ્રાઇમા ફેસી જે અત્યાર સુધીની તપાસ છે એમાં જે કોડીન સિરપ છે એ જે મેન્યુફેક્ચરિંગ કંપની છે એના દ્વારા બનાવેલા હોય એવું લાગે છે, બટ તેમ છતાં એમાં કોઈ જાતની મિક્સિંગ અથવા ડુપ્લિકેટ મિક્સિંગ કરવામાં આવેલા છે કે કેમ એ બાબતના એફએસએલ અને બીજા એના અભિપ્રાય મેળવવામાં આવશે. અને એ ખરેખર એક પ્રિસ્ક્રિપ્શન ડ્રગ્સ છે, જે ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન ઉપર અને જે રજિસ્ટર્ડ મેડિકલ પ્રેક્ટિશનર છે એના ઉપરથી જ મળી શકે. એના એ પ્રકારના વગર કોઈ લાઇસન્સ અથવા વગર કોઈ કાગળો એના વેચાણ અથવા સંગ્રહ કરવાની મનાઈ છે.
સાહેબ, આટલો બધો માલ આવ્યો તો કંપનીના જે અહીંયા કંઈ હોદ્દેદારો કે માલિકો હશે એની સામે કંઈ કાર્યવાહી થશે, કારણ કે એમનું નામ આપી દીધું હોય કે?
એ એ બાબતની તપાસ પણ કરવામાં આવેલા છે કે એટલા મોટી સંખ્યામાં આ બેસિકલી બ્લેક માર્કેટમાં કહી શકાય આ એટલી કફ સિરપનો જથ્થો કઈ રીતે અહીંયા અહીંયા સુધી પહોંચ્યા અને એમાં કંપનીના કોઈના ઇન્વોલ્વમેન્ટ છે કે કેમ.
Ashok Kharchariya, G T V news, Morbi.